હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ છે ઉનાળુ બાજરી, ઉનાળુ બાજરીનો પાક. તમે જોઈ શકો છો મિત્રો, બાજરી પાકમાંથી આવી ગઈ છે. આ છે કોબીજ, આ છે કોબીજ, આ છે બાજરી. આ એક જ છોડ છે, હમણાં બતાવું. જો આ આ એક જ બાજરીનો દાણો, એક દાણામાંથી આ એક જ છોડ, એક, બે, આ ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત ડુંડા છે, મતલબ સાત છે, કોઈમાં પાંચ છે તો કોઈમાં આઠ છે. તમે જોઈ શકો છો મિત્રો.